યાત્રાધામ અંબાજીમાં આવેલા દર્શનીય સ્થળ અને મા અંબાનું ગણાતું મૂળ સ્થાન, જેના ઉપર એક કહેવત સાર્થક છે, જે ચડે ગબ્બર તે થાય જબ્બર. તે માટે લોકોને 999 પગથિયા પગપાળા ચડીને ગબ્બર અખંડ જ્યોતના દર્શને જતા હોય છે. પણ હવે 999 પગથિયાના બદલે તેમાં વધારો થઈ શકે છે. ગબ્બર ચડવા અને ઉતરવાના નાના મોટા તેમજ તૂટેલા પગથિયાના નવીનીકરણની કામગીરી આજથી હાથ ધરવામાં આવી છે. ગબ્બર ચડવાના પગથિયા અલગ અલગ સાઇઝના હોવાથી ભક્તોને ચડવા ઉતરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે એક જ સાઇઝના વિસ્તૃત અને સલામતી સાથેના પગથિયા બનાવવાની કામગીરીનું આજથી જિલ્લા કલેક્ટર અને મંદિર ટ્રસ્ટના વહીવટદાર તેમજ અધિક કલેક્ટરના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત રાજ્ય ટુરિઝમ વિભાગના સહિયારા પ્રયાસથી અમદાવાદની પીઆર એન્ડ કંપનીને કામગીરી સોંપવામાં આવી છે. આજે સંસ્કૃત પાઠશાળાના વિદ્વાન પંડિતો દ્વારા આ ખાદ્ય મુહૂર્ત વિધિ હનુમાનજીની મંદિર પાસે ચડતા માર્ગ પર કરવામાં આવી છે. આ પગથિયા બન્યા બાદ યાત્રિકોને ગબ્બર ચડવા ઉતરવામાં ભારે સરળતા રહેશે. એટલું જ નહીં, પગથિયાની બાજુમાં રેમ્પ પણ બનાવવામાં આવશે. Street light, CCTV camera, toilet block, પાણીની વ્યવસ્થા સહિત બેસવા માટે રેસ્ટ પોઈન્ટ સહિતના આકર્ષણો જોવા મળશે. જ્યાં 999 પગથિયા ચડવાના હતા તેના બદલે ભક્તોએ 1200 જેટલા પગથિયા ચડવા પડશે, જ્યારે ઉતરવાની બાજુએ 700 ઉપરાંત પગથિયા ઉતરવા પડશે. આ પગથિયાની નવીન કામગીરી આગામી 2 વર્ષમાં પૂર્ણ કરવા તાકીદ કરવામાં આવી છે. આ ગબ્બર પર્વત પર ધાંગધ્રાના સ્ટોનથી અલગ ઓળખ ધરાવતા 3થી 4 ઇંચના જાડા પથ્થરો લગાવવામાં આવશે.
Gabbar ખાતે જે ગબ્બર ઉપર ચડવાના પગથિયા અને ઉતરવાના પગથિયા છે એના નૂતનીકરણનું કામ અત્યારે ચાલી રહ્યું છે. 21 કરોડના ખર્ચે આ સેન્ડસ્ટોન ધાંગધ્રા સ્ટોનમાંથી આખું જે છે નૂતનીકરણ કરવામાં આવી રહ્યો છે. રસ્તાની અંદર યાત્રીઓને બેસવા માટેની જગ્યાઓ, ટોયલેટ્સની વ્યવસ્થાઓ, પીવાના પાણીની વ્યવસ્થાઓ, street light, CCTV, public address system, એ આખી વ્યવસ્થા જે છે લગભગ 21થી 22 કરોડ રૂપિયાના ખર્ચે અહીંયા પૂરી કરવામાં આવશે.
સર, અંદાજે હાલના જે પગથિયા છે એમાં શું ફેર પડશે? મોટા થશે, પહોળા થશે?
અત્યારે જે પગથિયા નાના મોટા સાઇઝના છે, અમુક જગ્યાએ નાની સાઇઝના આવે છે, અમુક જગ્યાએ મોટી સાઇઝના આવે છે, તો એ બધી એક સરખી સાઇઝના થાય એના માટેનો આ પ્રયત્ન છે.
અને વચ્ચે રેલિંગ પણ થશે, યાત્રિકો ચડવામાં સુવિધા રહે.
વચ્ચે રેલિંગ પણ આવશે, યાત્રીઓને ચડવામાં સરળતા રહે એ તમામ બાબતો યાત્રીઓની સુવિધાને ધ્યાને રાખીને આખી કામગીરી કરવામાં આવશે.